ગરબાડા પોલીસે બોરીયાલા ગામ ખાતેથી ફિલ્મી ઢબે વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરને ઝડપી પાડી જેલભેગો કર્યો. છકડામાં ચોરખાનું બનાવી તેમાં લઈ જવાતો એકોતેર હજાર ચાલીસનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ગરબાડા પોલીસ મથકના પીએસઆઈ રાહુલ પટેલ તથા પોલીસ સ્ટાફના માણસો વિદેશી દારૂની હેરાફેરી અટકાવવા માટે તેમજ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવા માટે ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે બોરિયાલા ગામ ખાતે છકડાની અંદર ચોરખાનું બનાવી તેમાં વિદેશી દારૂનો જથ્થો ભરી બુટલેગર ત્યાંથી પસાર થનાર છે. જે બાતમી આધારે ગરબાડા પોલીસે વોચ ગોઠવી ત્યાંથી પસાર થનાર છકડાને ઝડપી પાડી ગરબાડા પોલીસ મથકે લાવી તેમાં તલાશી લેતા છકડામાં ચોરખાનું બતાવી સંતાડી રાખેલ એકોતેર હજાર ચાલીસના વિદેશી દારૂ મળી આવતા આરોપી માનસિંહભાઈ બદિયાભાઈ ડામોર સામે ગુનો નોંધી પોલીસે છકડો તેમજ વિદેશી દારૂ મળી એક લાખ ચોવીસ હજાર ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. નોંધનીય છે કે ગરબાડા તાલુકા મથકથી બે કિમીના અંતરે ગુજરાત મધ્યપ્રદેશની બોર્ડર આવેલ છે. ત્યાંથી બુટલેગર તત્વો દ્વારા મોટા પ્રમાણમાં વિવિધ પ્રકારના કિમીઓ અપનાવી વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડતા હોય છે. પરંતુ પોલીસની સતર્કતા અને મજબૂત બાતમીદારોના આધારે ગરબાડા પોલીસે મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડતા બુટલેગર આલમમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.